ન્યાય મંદિર ખાતે પેઢીઓથી ફૂલનો ધંધો કરતા ફૂલ માળીઓએ પાલિકા દ્વારા લગાવવામાં આવેલી લોખંડની રેલિંગનો વિરોધ નોંધાવ્યો હતો.
ન્યાય મંદિરના ફૂટપાથ ઉપર વર્ષોથી અને પેઢીઓથી ફૂલનો ધંધો કરતા ફૂલ માળી હોય ન્યાય મંદિરની જાળવણી માટે પાલિકા દ્વારા લગાવવામાં આવેલી લોખંડની ગ્રીલનો તેઓએ વિરોધ કર્યો હતો. જો કે પાલિકાએ લોખંડની ગ્રીલ લગાવી છે તેની સામે અમને વાંધો નથી, પરંતુ ગ્રાહકોને અવરજવર માટે રસ્તો રાખવામાં આવે તેવી માંગ સાથે ફૂલ માળીઓએ વિરોધ નોંધાવ્યો હતો. ન્યાય મંદિરના ફૂટપાથ ઉપર વર્ષોથી 22 જેટલા ફૂલ માળીઓ ધંધો કરે છે અને આ જ ધંધા ઉપર તેમનું ગુજરાન ચાલતું હોવાનું તેઓ જણાવી રહ્યા છે.
આ ગ્રીલો મારવા આવી છે, અમને એનાથી અમને કોઈ ઇસ્યુ નથી, કોઈ પ્રોબ્લેમ નથી. અમારી માંગ એ જ છે કે 22 પરિવાર અમારા ગાયકવાડ સરકારના ટાઈમથી જે ફૂલોનો વેપાર કરે છે અને એમનું પોતાનું ગુજરાન ચલાવે છે. અમારી માંગ એ જ છે કે અહીંયા અમને રસ્તો આપવામાં આવે, 6થી 7 ફૂટનો રસ્તો આપવામાં આવે, બીજી કોઈ અમારી માંગ નથી. અમને એવું પણ લાગે છે કે અમારા સમાજ જોડે ટાર્ગેટ થઈ રહ્યું છે, કેમ કે અમારા સમાજનો ફૂલ બજાર જે માર્કેટમાં સવારમાં હોય છે એમને પણ હેરાનગતિ કરવામાં આવે છે. હજારો કિલો ફૂલ ભરીને એ લોકો ફેંકી દે છે અને ત્યાં બેસવા નથી દેતા. હવે અત્યારે ન્યાય મંદિર પહેલાં અમારે દુકાનો હતી, કેબિનો હતા, એ ખસેડીને કહે છે તમે અહીંયા નીચે ધંધો કરો, એમને અમારે કોઈ અડચણરૂપ નથી. હવે અમે નીચે વર્ષોથી ધંધો કરીએ છીએ અમારા ફૂલ માર્કેટવાળા. હવે અત્યારે જે બધી બાજુ જો ગ્રીલ વાગી જાય તો એમની પાસે કોઈ વેપાર આવે બી નહીં, નહીં બી અંદર એન્ટર થઈ શકે. તો કમિશનરશ્રીને અને આગેવાનોને એ જ અમારી અપીલ છે કે અમને રસ્તો મળે. જો રસ્તો નહીં મળે તો અમે આનું ઉગ્ર આંદોલન કરીશું અને સખતમાં સખત વિરોધ કરીશું.
કોઈ અધિકારી બોલવા માટે આવ્યું તો અહીંયા આગળ બંધ કે તમારે નહીં બેસવું એવું કંઈ?
ના, બોલવા માટે નથી આવ્યું, પણ જે આ કોન્ટ્રાક્ટ જેમની પાસે છે એમને કીધું ચારો બાજુ ગ્રીલ લગાવી દેવામાં આવે. તો અમે એક આવેદનપત્ર તો આપીને આવ્યા છે અને સોમવારે ફરી આપવા જવાના છે કમિશનરશ્રીને કે અમને રસ્તાની જરૂર છે. તો અમને 22 પરિવાર આના ઉપર નિર્ભર છે. હવે તમે રોજી રોજી તો આપી નથી શકતા, કેમ કે અમારા સમાજના જે ગાર્ડનોમાં જે કહેવામાં આવે તો પહેલાં પરમેનન્ટ નોકરી અમને આપતા હતા, અત્યારે તો એવી કોઈ પરમેનન્ટ જોબ આપતા નથી. અને જ્યાં 22 પરિવાર છે એ ક્યાં જશે, શું કરશે? તો અમારી એ જ માંગ છે કે આ 22 પરિવારનો વિચાર કરીને એક રસ્તો આપવામાં કોઈ કશું બગડવાનું નથી, ખાલી એક રસ્તાની જરૂર છે. જે ગેટનું અમે સવાર સાંજ અમે લોક કરી દઈશું, એમને એ ગેટને લોક કરી દઈશું.